O D I સિરીઝમાં હાર બાદ ટીમ ઇન્ડિયા ઓસ્ટ્રેલિયા સામે પાંચ ટી ટ્વેન્ટી મેચની સિરીઝ રમશે. ઓડીઆઈ સિરીઝની હારની બાદ ઓડીઆઈ સિરીઝમાં હાર બાદ ટીમ ઇન્ડિયા ઓગણત્રીસ ઓક્ટોબરથી ઓસ્ટ્રેલિયામાં પાંચ મેચની ટી ટ્વેન્ટી સિરીઝ રમશે. ઓસ્ટ્રેલિયા અને ઇન્ડિયા વચ્ચે પાંચ મેચની ટી ટ્વેન્ટી સિરીઝ canberraથી શરૂઆત થશે. ઓસ્ટ્રેલિયા સતત વિશ્વની ટોચની ત્રણ ટીમમાં સ્થાન મેળવ્યું છે અને તેમની ઘર આંગણે તેમની સામે રમવું એ ખૂબ સૌથી પડકારજનક હોય છે. ઓસ્ટ્રેલિયન ચાહકો અને તેમને ખેલાડીઓ સતત વિરોધ પડકાર ફેંકતા હોય છે અને ત્યારે ભારતે તેમની સામે ક્રિકેટ રમવી એ ખૂબ પડકારજનક રહેશે. ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે પહેલી ટી ટ્વેન્ટી match canberraમાં ઓગણત્રીસ ઓક્ટોબરથી રમાવાની છે. કેપ્ટન સૂર્યકુમાર યાદવ આ મેચ આ સિરીઝને સૂર્યકુમાર યાદવ એક વર્લ્ડ કપ પહેલાં પ્રેક્ટિસ કરવા માટેની સારી શરૂઆત, સારી પરિસ્થિતિ અનુસાર મેચ રમશે. આગામી પડકાર માટે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જે ભારતમાં યોજાવાનું છે, શ્રીલંકા સાથે મેજબાની કરશે, તો ભારતની કન્ડિશનમાં એવો યોજાશે જે સારો રહેશે. વાત કરીએ હાલની ટી ટ્વેન્ટીની કાલની, તો ભારત ગઈ મહિને એશિયા કપ ચેમ્પિયન બન્યું હતું અને વર્લ્ડ કપ ચેમ્પિયન પણ છે. ટીમ ઇન્ડિયા પાસે ધુઆધાર બેટરો સૂર્યકુમાર યાદવ, અભિષેક શર્મા, શુભમન ગિલ મિડલ ઓર્ડરમાં.